rabari સમાજની જીવન પ્રણાલી, સંસ્કૃતિ અને રીતરિવાજો. રબારીઓની પ્રજા અર્ધ ભ્રમણશીલ છે, પણ ભ્રમણના વિસ્તાર અને સમય દરેકના જુદા છે. તેની ચોક્કસ અસરો તેમની જીવન પ્રણાલી, સંસ્કૃતિ તથા રીતરિવાજો ઉપર સ્પષ્ટ દેખાઈ આવે છે. રબારીઓની પ્રજા સંતોષી અને પોતાના જીવનને પર્યાવરણ તથા વનસંરક્ષણ સાથે જોડી પશુધન રાખતી ખમીરવંતી પ્રજા છે. પોતાના સ્થાયી વસવાટના સમયે જ તેના લગભગ બધા પ્રસંગોનું આયોજન થાય છે. ઓખા મંડળમાં જામનગરથી દ્વારકાની પટ્ટીમાં વસતાં ભોપા રબારીઓમાં લગ્ન ચોમાસામાં, ખાસ તો અષાઢ તથા શ્રાવણ માસમાં થાય છે, કારણ કે ભોપા રબારીઓ ચાર માસમાં જ પોતાનું મૂળ નિવાસે આવે છે. વળી, સિંગલજ વગેરે કેટલાક ગામોમાં લગ્નના મુહૂર્ત પક્ષીના અવાજ ઉપરથી જોવામાં આવે છે. મેદાનમાં સૌ ભેગા થાય છે.
તીતરના અમુક પ્રકારના અવાજોને તે એક શુભ માને છે અને તે મુજબ પક્ષી અવાજ કરે પછી જ લગ્નનો મુહૂર્ત નક્કી કરે છે. પક્ષીનો અવાજ ન આવે તો તે અઠવાડિયે લગ્ન ગોઠવાતા નથી. નવરાશના સમયે બહેનો ભરતગૂંથણ અને તેમાં તે આભલા અને હીરભરતના કામ કરે છે. તેમણે નાનપણથી જ આ બધું શીખેલું હોય છે. આણામમાં આપવા માટે નાની ઉંમરથી જ વસ્તુઓ તૈયાર થાય છે. લગ્ન વખતે આણામમાં ભરત ભરેલા સુંદર થેલા આપે છે. તેમના તમામ કપડામાં જાતજાતના હીર અને સૂતરથી ચિત્રો ભરેલા અને આ આભલા ટાંકેલા હોય છે. તેમાં ચણિયા, ચોળી, જીમી, ચાકળા, ચંદરવા, તોરણ વગેરેના સમાવેશ થાય છે. આ સિવાય મકાનની દિવાલ ઉપર પણ માટીના લીંપણથી ઉપસેલા સુંદર પશુ પંખીના અને અન્ય કલાકૃતિવાળા ચિત્રો દોરેલા હોય છે. આ પરંપરા પેઢીઓથી ચાલી આવે છે.
ભરતગૂંથણ, આભલાં ભરત, મોતીકામ તથા ચિત્રકળા તો એમનો સાંસ્કૃતિક વારસો. માદરે વતનમાં હોય કે ભટકતા કોક અરણ્ય કે વનમાં પડ્યા હોય, નવરાશ મળે કે ભરતકામ સ્ત્રીઓ ઉપાડે જ લે. તેઓ નાની ઉંમરની દીકરીઓની આંગળીઓથી માંડી કામખા કાપડને ઓઢણામાં રંગબેરંગી હીર ભરીને આભલાં ટાંકે. આમ રંગોની મિલાવટમાં આભલા ચમકાવે. આ સિવાય ધોડિયાના ખોટા, ચાકળ, તોરણ, અણાંગની જોડી વગેરે એક પછી એક તૈયાર કરે.
તેમાંની ભાતો કેવી? કુમણા પાન અને ડાળીવાળી, ફૂલવેલવાળી, ક્યાંક પશુ પંખીની હાલી જતી હરોળો, તેમાં ક્યાંક હાથી આવે, વાઘ આવે, સિંહ આવે, મોર આવે, પોપટ આવે, ચકલી આવે, લાંબી લાંબી ચાંચોવાળા બગલા અને સારસ આવે. આમ ભાતભાતના પશુ પંખી આવે તે પણ રંગબેરંગી હીરભરત ભરેલા હોય. ભરતકામમાં વચ્ચે વચ્ચે ચળકતા આભલા ટાંકે, ક્યાંક મોતી પણ ટાંકે. કેટલીકવાર તો ઉડીને આંખે વળગે એવા રંગબેરંગી કપડાના લીરા ટાંકીને ભરત કરે. ભાતભાતના રંગીન લીરાવાળી આકૃતિઓ અને ચિત્રો ઘેરા રંગના કપડા ઉપર મનોહર રીતે દીપી ઉઠે છે.
મોતી કામ પણ ઘણું સુંદર, ગોળ મટોળ કે અર્ધગોળાકાર મોતીના વીંઝણા, તેની કિનારી પણ મોતીની ઝાલરોવાળી. અરે, હાથો પણ મોતી મઢેલ, ઈંડોણીઓ પણ મોતીની અને ચાકળા ચંદરવા પણ મોતીના. તેમાં પશુ પંખીના ફૂલ વેલના રંગોની મિલાવટવાળા ચિત્રો તો ખરા જ, તે પણ સ્વહસ્તે આલેખેલા હોય.
રબારીના ઘરમાં અનાજ ભરવાના કોઠા અને મોટા પટારા પણ માટીની નકશીવાળા હોય છે. નકશી લીલી હોય ત્યારે તેમાં વચ્ચે રંગબેરંગી લાલપીળીને વાદળી અબરખિયા કાગળ પર ચોડે, તે ઉપર પારદર્શક કાચની ટીકડીઓ ચોડે. માટી સુકાઈ જતા અબરખિયા કાચ ઝગમગે. તેમાંની જો ભીંતો ખડીથી ધોયેલ હોય તો પરાવર્તનને કારણે ઘર આખું રંગબેરંગી સિતારાથી ઝળહળી ઉઠે છે. આજે તો અન્ય સમાજના સમાગમમાં આવવાથી કેટલાકે તો પોતાના મકાનો ચોરસ આકારના કર્યા છે, પરિણામે ગોળાકાર કુબાઓ થઈ રહ્યા છે. જો કે ચોરસ આકારના બે ત્રણ ઓરડાવાળા મકાનો તૈયાર કરવા છતાં તેના ઉપર માટીનું ચિત્રકામ તો કરે જ. માટીની આવી નકશીવાળા મકાનો ભોપા કોમ સિવાય સૌરાષ્ટ્રની અન્ય કોમોમાં જોવા મળતા નથી. ક્યાંક ચિત્રકામવાળા જોવા મળે છે પણ નકશીકામ મળે તો નહીં જ. આમ rabari એ ગુજરાતની એક ખમીરવંતી, ભ્રમણશીલ, દેવી દેવતાઓની પૂજનારી અને અનેક શાખોમાં વહેંચાયેલી એટલે કે વિહોતર સમાજ તરીકે ઓળખાતી, પોતાની જીવન પ્રણાલી, સંસ્કૃતિ અને રીત રિવાજોથી અલગ કરી આવતી એવી આ rabari પ્રજા ગુજરાતના સાંસ્કૃતિક વારસાને ધબકતું રાખવાનું કામ કરે છે. તો ધન્ય છે આ ગુજરાતની rabari પ્રજાને. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો આ વિડિયોને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, શેર જરૂરથી કરજો.